ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી સાથે ભણતા ક્લાસમેટ પ્રોફેસર દેવેશ સુથાર તેમજ સાયન્સ ફેકલ્ટીના પ્રોફેસર વિપુલ કલમકરે દેશને ગૌરવ અપાવનાર કર્નલ સોફિયા કુરેશી અંગે વધુ માહિતી આપી વડોદરાની એમએસ યુનિવર્સિટીની કેમિસ્ટ્રી વિભાગમાંથી સ્નાતક અને બાયોકેમિસ્ટ્રી વિભાગમાં અનુસ્નાતક સોફિયા એ વર્ષ ઓગણીસો સત્તાણુંમાં કર્યું હતું સોફિયાના ક્લાસમેટ દેવેશ સુથારનું નિવેદન આપ્યું કે સોફિયા ખૂબ જ મિલનસાર સ્વભાવની હતી સોફિયાનું પહેલેથી આર્મીનું બેકગ્રાઉન્ડ રહ્યું છે આજે અમને ખૂબ જ ગર્વ છે કે સોફિયાએ દેશ વડોદરા અને એમએસ યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે સોફિયાએ એક વર્ષ સુધી બાયો કેમિસ્ટ્રી ફેકલ્ટીમાં પ્રોફેસર તરીકે વિદ્યાર્થીઓને ભણાવ્યા પણ છે પ્રોફેસર કટારિયાના ગાઈડન્સમાં તે રિસર્ચ પણ કરતી હતી દેવેશ સુથાર હાલમાં બાયોકેમિસ્ટ્રી ફેકલ્ટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે લેફ્ટનન્ટ કર્નલ સોફિયા કુરેશી બહુરાષ્ટ્રીય સૈન્ય કવાયતમાં ભારતીય સૈન્ય ટુકડીનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા અધિકારી અને યુ એન શાંતિ જાળવણી દળોમાં સેવા આપતી હતી ઓગણીસો સત્તાણુંમાં બાયોકેમિસ્ટ્રીમાંથી રસાયણશાસ્ત્રમાં સ્નાતક અને અનુસ્નાતક થયા કર્નલ સોફિયા કુરેશીએ વડોદરાની એમએસ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કર્યા હતા સાયન્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર વિપુલ કલમકરનું નિવેદન આપતા જણાવ્યું કે સોફિયાએ સાયન્સ ફેકલ્ટીનું નામ રોશન કર્યું છે અન્ય વિદ્યાર્થીઓ માટે પણ સોફિયા એક ઉદાહરણરૂપ બની છે સોફિયા દરેક ઓપરેશનમાં સફળતા પ્રાપ્ત કરે તેવી એમને શુભકામના પાઠવીએ છીએ ભારતીય સેના માટે પણ પુષ્કળ ગર્વ અનુભવીએ છે એમણે આખા દેશની લાગણીને વાચા આપી છે આજે સફળતાપૂર્વક દુશ્મન દેશ ઉપર સ્ટ્રાઇક કરીને અને એ પરાક્રમની અંદર સોફિયા કુરેશીએ જે લીડરશીપ ભજવી છે એ જાણીને તો પુષ્કળ આનંદ થયો છે એમએસ યુનિવર્સિટીની વિદ્યાર્થીની હતી સાયન્સ ફેકડીની વિદ્યાર્થીની હતી એટલે એ જાણીને અમે કેટલા ગર્વની લાગણી અનુભવી છે શબ્દોમાં શબ્દમાં વ્યક્ત કરી શકાય એવું નથી અને એમના પરાક્રમને લીધે મને મને ખાતરી છે કે બીજી વિદ્યાર્થીઓનો બીજા વિદ્યાર્થીઓ પણ આની અંદર એમને પ્રોત્સાહન મળશે અને દેશ માટે કંઈક કરી છૂટવાની એમની પણ એ લોકો એના માટે પણ આગળ આવશે મારો પ્રત્યક્ષ તો અનુભવ નથી પણ એમના જે ક્લાસમેટ હતા પ્રોફેસર દેવેશ સુથાર જે હમણાં થોડી વાર પહેલાં અહીંયા હતા એટલે એમની પાસેથી માહિતી મળી એના પ્રમાણે પુષ્કળ મિલનસાર વ્યક્તિ હતા ભણવામાં પણ હોશિયાર હતા પણ એમના ફેમિલીમાંથી પણ સેનાનું બેકગ્રાઉન્ડ હતું હોવાથી એમને સેના માટે દેશ માટે કંઈ પણ કરી છૂટવાની એમની પુષ્કળ તમના હતી એટલે રિસર્ચ કરવાની ઈચ્છા હોવા છતાં પણ સેનામાં એમને ઓપોર્ચ્યુનિટી મળી એટલે સેનામાં જોડાઈ ગયા અને ત્યાર પછી પાછું વળીને જોયું નથી એમણે સર એમએસ યુનિવર્સિટી આપણે જે છે સાયન્સ ફેકલ્ટી ઘણા વૈજ્ઞાનિકો તજ્ઞો આપ્યા છે અને અત્યારે ફરી એક વાર નારી શક્તિનો ઉજાગર કરી છે જે અત્યારે કર્નલ જે સોફિયા કુરેશી છે અત્યારે જે મહત્વનો ભાગ હોય છે શું કહેશો સોફિયા કુરેશીએ જે ભાગ ભજવ્યો છે એના માટે હું એટલું જ કહીશ કે ભી બાકીના જે વિજ્ઞાનીઓ માટે જેટલો ગર્વ અમે અનુભવીએ છીએ એટલો જ ગર્વ અમે દેશની દીકરી માટે પણ અનુભવીએ છીએ સાયન્સ ફેકલ્ટીની વિદ્યાર્થી માટે પણ અનુભવીએ છીએ કે જેણે આ પરાક્રમ કરી બતાવ્યું છે અને જે રીતના વિજ્ઞાનીઓ બાકીના વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા હોય છે એ પ્રમાણે દેશના સૈન્યના જે સૈનિકો હોય છે એ પણ પ્રેરણા આપતા હોય છે એટલે સોનિયા કુરેશીનું કામ જે છે એ પુષ્કળ મહત્ત્વનું છે એ દ્રષ્ટિએ અને અમે પુષ્કળ ગર્વ અનુભવીએ છીએ બીજાને પણ એ પ્રેરણા આપતા રહેશે યુનિવર્સિટીમાંથી હજુ આવા વિદ્યાર્થીઓ આપના અંશે કેટલા આગળ આવવા જોઈએ કે જેથી દેશની સેવા આવી રીતે રવિરાતપણે કરતા રહે અમે સાયન્સ પેકરના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા જ હોઈએ છે કે આ જે ભણવા સિવાયની પણ પ્રવૃત્તિઓ હોય એની અંદર એ ભાગ લે એના માટે અમે એનેબલ કરીએ છીએ એમને અને એમને ધારો કે પરીક્ષા ચૂકી જાય એના માટે અમે એડિશનલ એક્ઝામિનેશન પણ લેતા હોઈએ છીએ એટલે એમને પુષ્કળ પ્રોત્સાહન અહીંથી આપતા હોઈએ છીએ કે એમને કોઈ પણ અડચણ ન થાય અહીંની હાજરીના લીધે પણ અડચણ ન થાય એ બધી જ ધ્યાન અમે રાખીએ છીએ અને વિદ્યાર્થીઓને પુષ્કળ પ્રેરણા આપીએ છીએ એટલે અને આ આજે પરાક્રમ કરી બતાવ્યો છે સોફિયા સોફિયા કુરેશી એનાથી મને ખાતરી છે કે બીજા વિદ્યાર્થીઓને પણ એનાથી પુષ્કળ પ્રેરણા મળશે અને હજી વધુનો વિદ્યાર્થીઓ આગળ આવશે મહિલાઓએ સૈન્યમાં જોડાવું જોઈએ કે નહીં એના વિશે એક સમાજની અંદર પુષ્કળ ભ્રમણા પ્રવર્તી રહી છે કે મહિલાઓ શું કરી શકે પણ સોફિયા કુરેશીએ સાબિત કરી બતાવ્યું છે કે મહિલાઓ કંઈ પુરુષોથી કમ નથી

એમાં ખરેખર બહુ વધારો થયો છે અને અમે જ્યારે ભણતા હતા ત્યારે અમને એવી કલ્પના પણ નહોતી કે એ આવું કાર્ય પણ કરી શકશો અને જ્યારે એ ભણતા હતા અમારી જોડે ત્યારે એમનું રિસર્ચ પ્રત્યે વધારે ઇન્ટરેસ્ટ હતો એટલે એ રિસર્ચ કરવા માગતા હતા પણ એમને જ્યારે આર્મીમાં જોડાવાની તક મળી ત્યારે એમણે ઝડપીને એમને ઉત્તરોત્તર પ્રગતિ કરી જે શું એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ પહેલેથી આર્મીનું રહ્યું છે એટલે એ એમના ફાધર જે હતા એ આર્મીમાં હતા અને પછી એમની પહેલાં તો ઈચ્છા નહોતી મારા ખ્યાલથી પણ જ્યારે એમને તક મળી ત્યારે એમને કદાચ એમની અંદર રહેલી ઈચ્છા શક્તિ જાગી ઉઠી અને એમને એ તક ઝડપીને આજે આ મુકામ હાંસલ કર્યું એમએસ યુનિવર્સિટીમાં જ ભણેલા છે બીએસસી કેમેસ્ટ્રી ભણ્યા હતા અને પછી અમારી જોડે એમએસસીમાં બાયોકેમિસ્ટ્રીમાં અભ્યાસ કર્યો હતો બે વર્ષ અમે જોડે રહ્યા હતા અભ્યાસ દરમિયાન અને પછી એના પછી બી એમણે એક વર્ષ અહીંયા રિસર્ચ માટે જોડાયા હતા અને પછી ટેમ્પરરી ટીચિંગ તરીકે બી કામ કર્યું હતું અને એટલે એ લગભગ યુનિવર્સિટીમાં લગભગ છ થી સાત વર્ષ સુધી અહીંયા હતા સાહેબ જે રીતે સ્ટ્રાઇક કરી એમને પહેલાં તમને ખબર હતી આ બાબતની કે સ્ટ્રાઈકમાં જોડાયેલા છે અને આટલી મોટી અચીવમેન્ટ છે આ બધી વાત ટોપ સિક્રેટ હોય એટલે મારા ખ્યાલથી આ કોઈને જ ના ખબર હોય અમને તો બિલકુલ કોઈ જાણ નથી આવી સાહેબ અત્યારે કેવી રીતે પ્રાઉડ મુવમેન્ટ કરી રહ્યા છો આપ અને આપની યુનિવર્સિટી બનજો અમે અમારી યુનિવર્સિટી અમારા ડિપાર્ટમેન્ટના લોકો અમારા મિત્ર વર્ગ જે નાઇન્ટી સેવન બેચના હતા બધા ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ અને અમે ઈચ્છીએ છીએ કે હજુ વધારે સોફિયા આગળ જાય અને હજુ ઊંચું મુકામ હાંસલ કરે સાહેબ જે રીતની ક્ષમતા એમને હાંસલ કરી છે આજે જે બતાવ્યું છે દેશ દાજ એમને વ્યક્ત કરી છે એક બાજુ જ્ઞાતિવાદના ચાલતા હોય હોયને બીજી બાજુ દેશ દાદા વ્યક્તિ શું મેસેજ આપવા માંગે છે સમગ્ર પ્રક્રિંગને આપ તરી એની દ્રષ્ટિએ જોવો છો એટલે દેશ સર્વપ્રથમ છે એ જ સંદેશ મારા ખ્યાલથી મુખ્ય સંદેશ જાય છે એના પરથી કે કોઈ પણ ધર્મ કે જાતિ પ્રથમ નથી દેશ પ્રથમ છે એટલે વડોદરા આવશે તો આપ શું કહેશે વડોદરા આવશે તો અમે ઈચ્છીએ છીએ કે અમને મળે હવે ખબર નહીં ક્યારે આવે અને ક્યારે મળે પણ અમે ઈચ્છીએ છીએ કે મળે અને અમે એને ખૂબ અભિનંદન આપીશું અને એમની જોડે વધારે ને વધારે સમય વિતાવવાનો ટ્રાય જે રીતે વડાપ્રધાનશ્રીએ એક તક આપી છે એમને મહિલાને એક તક આપી છે જે રીતે પ્રાઉડ શું કહેશો તમે એને એ વિશે તો હવે મને કંઈ બહુ જાણ નથી એટલે

આ મારા ખ્યાલથી એનું એક ઉત્તમ ઉદાહરણ છે ઓકે સર થેન્ક યુ થેન્ક યુ સર